તાલુકાના સુખપરની નર્મદાની માઇનોર કેનાલમાં જાખેલ ગામે લીકેજ થતા ખેતરોમાં પાણી ભરાયા હતા. કેનાલમાં પાણી લીકેજના અને ઓવરફ્લો થતા જીરું, ઘઉં પાકને મોટું નુકસાન થવા પામ્યું છે.
મારું નામ નારણભાઈ રત્નાભાઈ, ગામ જાખેલ.
આ કઈ કેનાલ છે?
આ કેનાલ સુખપુરા માઇનોર.
પાણી ક્યાંથી આવ્યું આ ખેતરમાં ભરાવાનું?
પાણી આ લીકેજ થાય છે અને બધા નેચી પડે છે કેનાલ, તળિયું નેચું છે એક ફૂટ દોઢ ફૂટ, એટલે ઉભરાઈને આવે છે વધારાનું પાણી. આ લોકો પાણી છોડે એટલે મારા ખેતરમાં પાણી ઉપરથી આવે છે અને આ આ બાજુ ભરાઈ ગયા બે ભાગ, આ બાજુ ત્રણે ભાગ ભરાઈ ગયા. આ મારી પચીસ વીઘા જમીન છે, બરાબર. તો આ મેં બીજી વખત વાવેતર કર્યું તો બીજી વખત પણ ફેલ ગયું. મેં સાહેબને રજૂઆત કરી હતી આ લગભગ પંદરથી વીસ દિવસ પહેલાં, મારે આવો નવો પ્રોબ્લેમ થયો તો પાણી ભરાઈ ગયું હતું કે સાહેબ તમે આને થોડું રિપેર કરી આપો આ સાલ. તો મેં લગભગ દોઢસો જેટલી અરજી કરેલી. પાંચ વર્ષથી સતત હું આ સાહેબોને અરજી કરું છું, સાહેબો કોઈ ધ્યાન આપતા નથી, બરાબર. આ મારું બીજી વખત રવિ પાકનું નુકસાન છે. મેં લગભગ આ સિત્તેર હજારનો પહેલી વખત ખર્ચો કર્યો, ટ્રેક્ટરનું ખેડવાનું, હાંકવાનું, બિયારણ, બીજું ત્રીજું એ બધું ફેલ ગયું. આ બીજી વખત મેં સિત્તેર હજારનો ખર્ચો કર્યો તો આ એ પણ ફેલ ગયું, કેમ કે આ પાણી રાત્રે ભરાઈ ગયું. આજે રાત્રે પાણી ઓવરફ્લો થઈ અને આવી ગયું અને વત્તા કેનાલ કામ કાચું છે એકદમ, તો એને રિપેરિંગ કરતા નથી આ લોકો. પાણી જમી જમીને અંદર આવે છે, ખાલી થોડો થોડો માલ નાખીને આ લોકોએ સાહેબોએ બિલ પાસ કરી નાખ્યા છે, બરાબર. એટલે અમારે ખેડૂતોને લગભગ પાંચથી પાંચ છ વર્ષથી બહુ પરેશાની છે, કોઈ અમારું ધ્યાન આપતું નથી. અમે ખૂબ રજૂઆતો કરી.
સુખપુર છે ને આપણે સુખપુર કેનાલ માઇનોર સમસ્યા એમ ખેતીવાડીમાં આપણે આ બે હજાર અઢારથી આ લોકોને વારંવાર રજૂઆત આલેલી છે. નીતિન કાકાને આલેલી રજૂઆત, પરબતભાઈને આપેલી છે અને કુંવરજી બાવરિયાને પણ રજૂઆત કરેલી, છતાં ખોટા ખોટા રિપોર્ટો કરીને જવાબો કરી દે, પણ કેનાલ આજ દિન હજી રિપેર થયેલ નથી. અને આજે રાતે હોનાજી કરીને કોઈક નામ છે, પૈસા લઈને એ લોકોએ પાણી મૂકેલું છે, તો એ પાણી કેનાલ ઉપર એક ફૂટ પાણી વધારે ચાલેલું હોય તો રાતે પાણી એમને શા માટે મૂકવું પડે? ખેડૂતોને તો દિવસે પાણીની જરૂર છે અને આ કેનાલ આજ દિન હજી રિપેર નથી થયેલી.
પાણી કેનાલ તૂટી છે કે કારણે લીકેજના કારણે?
કારણ લીકેજના લીકેજના કામે કાયમી ચાલુ જ છે. આ આ બાજુ રહી બધી લીકેજના કામે, આ જે ભરી ઉપર થઈને ટપીને ભરી લે.
શું કેટલું નુકસાન થાય છે?
નુકસાન હશે બે અઢી લાખનું. ભોજાભાઈ જહાભાઈ આયર.
રત્તાભાઈ કરશનભાઈ જાખેલ.
કઈ માઇનર કેનાલ છે?
આ જાખેલથી અમે ધોરકડા જઈએ,
કેનાલને લઈને શું સમસ્યા છે તમારી?
આમાં પાણી જમા થાય ને છલકે ઘડી વળી આ ઊભામાં માલને નુકસાન કરે છે. ઘણીવાર સાહેબને રજૂઆત કરી પણ આવીને જોઈ જાય પણ રિકવરી કરતા નથી. એના લીધેથી અમારે નુકસાન ખૂબ થાય છે.
કેટલા વર્ષથી આ સમસ્યા છે?
આ લગભગ ત્રણ વર્ષથી તો આમને આમ ચાલે, એના આગળ હતો પણ એના આગળ ઓછી જમતી ને છલકતી. આ ત્રણ વર્ષથી તો સતત જમ કે છલક્યા કરે છે ને જમ્યા કરે છે, એટલે અમારે માલ બરાબર પાકમાં આવે તો બધું બોરી નાખે બધું.
આ બાબતે આપે રજૂઆત કરી કે
રજૂઆત કરી, પાટણ જઈને અરજીઓ આપી છે, બધું રજૂઆત કરી, આવી સાહેબો જોઈ જાય છે પણ કાંઈ માલ કરતા નથી.
આ પાણી શેનું ભરાયું છે અને ક્યારે
હાલ શું?
આ પાણી બધી કેનાલનું ઝલકાય, મૂકી દે ઘણું બધું અને પછી જમ્યા કરે, બીજું સલકાઈ જ જતું રહે આગળથી.
કેનલ લીકેજ?
શું પાક વાવેલો હતો? કેવું નુકસાન છે પાકમાં?
પાકમાં ઘઉં હતા ને જીરું.
નુકસાન કેટલું થશે?
નુકસાન તો ખૂબ છે, જીરાને તો નુકસાન થાય જ ને. ઘઉં બોરી નાખ્યા, જીરું સુકાઈ જાય, આવડે આવડે જીરું થઈ જાય, સુકાઈ જાય જીરું હાલમાં તો.